નમસ્કાર મિત્રો. ઈશારો ઈશારો મેં સંકેત આપી આપીને, આડકતરા ઈશારા કરી કરીને નેતાઓ, આગેવાનો ભવિષ્યની વાત કરી રહ્યા છે. આવનાર સમયમાં શું થવા જઈ રહ્યું છે તેના સંકેતો આપી રહ્યા છે, તેના એંધાણ વર્તાઈ રહ્યા છે. લોઢે લોઢું ટકરાશે એમાં બે મત નથી અને હીરાભાઈ સોલંકી પીછેહટ કરવા તૈયાર નથી. ફરે તે હીરાભાઈ સોલંકી નહીં, આ પ્રકારના સ્ટેટસ મૂકવામાં આવી રહ્યા છે, આ પ્રકારના વિડીયો ફરી રહ્યા છે. કહેવાનો અર્થ એ છે કે હવે ધોકા પણ આવી ચૂક્યા છે, ચેતવણી પણ આવી ચૂકી છે અને આવનાર દિવસમાં હજુ પણ ઘણું આવે તો નવાઈ નહીં. વિસ્તારથી વાત કરું, હજુ હમણાં તાવેડામાં સમૂહ લગ્નમાં માયાભાઈ આહિરે ગીતાની વાત કરી અને તેમણે કહ્યું કે જે થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે, ભૂતકાળમાં જે થયું તે સારા માટે થયું અને ભવિષ્યમાં પણ જે થશે તે સારા માટે થશે. જોકે આ વાતના ઘણા અર્થ થાય અને એ વાતના આપણે અર્થ ઘણા કાઢ્યા પણ ખરી, પરંતુ હજુ તેને 24 કલાક પૂરા નથી થયા એ પહેલા હીરાભાઈ સોલંકીનું એક નિવેદન આવી ચૂક્યું છે અને હીરાભાઈ સોલંકીએ પણ આ જ વાત કરી છે કે જે ચાલી રહ્યું છે તે બરોબર ચાલી રહ્યું છે અને ભવિષ્યમાં જે ચાલશે તે પણ બરોબર ચાલશે. હીરાભાઈ સોલંકીના આ શબ્દો ઘણું કહી જાય છે અને હીરાભાઈ સોલંકી ફરી એક વખત સીમા ઓળંગીને બોલ્યા છે. જી હા, આ માટે તેઓ જાણીતા છે ને ભૂતકાળમાં પણ બોલ્યા છે. માયાભાઈ આહિરે શબ્દો કહ્યા, પરંતુ હીરાભાઈ સોલંકી થોડું વધારે બોલ્યા અને તેમણે કહ્યું કે હજુ પણ સમય છે, ત્યાં રોકાઈ જાઓ, આગળ ન વધો, ખોટું કર્યું છે ત્યાં સુધીની વાત તેમણે કરી દીધી છે. સાંભળો પહેલા માયાભાઈ આહિર શું બોલ્યા, હીરાભાઈ સોલંકીએ વળતો જવાબ શું આપ્યો છે અને ત્યારબાદ આના અર્થ શું કાઢી શકાય, હીરાભાઈ સોલંકીની આ વાત પછી આપણે શું વિચારી શકીએ તે વિશે થોડી વિસ્તારથી વાત કરું.
જોશો ને ફ્રેશ જોઈ, કારણ કે હું ગીતાને માનું છું, ભગવાનને માનું છું. જે અર્જુન જે થઈ રહ્યું છે એ બરાબર થઈ રહ્યું છે અને જે થયું એ પણ બરાબર થયું છે અને જે થશે એ પણ બરાબર થશે. બસ આ દ્વારકાધીશ કહે છે, હું નહીં.
હું પણ એ જ કહું છું કે જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, જે થશે એ પણ સારા માટે જ થશે. આ વાસ્તવિકતા છે, કેમ કે ઈશ્વરનો સંકેત એવો કંઈક હોય છે. આપણે કંઈક ખોટું કરીએ તો ઈશ્વર એટલા માટે જે થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે, એટલામાં સમજી જવાનું હોય કે આટલામાં રોકાઈ જવાનું હોય, આગળ વધે નહીં. અને એના માટે આ થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, થશે એ બી સારું જ થશે અને હવનું ઈશ્વર સારું કરે.
આપણે સાંભળ્યું કે હીરાભાઈ સોલંકીએ શું કહ્યું.
સુરતથી આ વાત કરવામાં આવી છે. આટલામાં સમજી જવાનું હોય, એના શબ્દો હતા કે આટલામાં સમજી જવાનું હોય, આગળ ન વધાય, અહીં રોકાઈ જવાનું હોય. હીરાભાઈ સોલંકીના આ શબ્દો ઘણું કહી જાય છે અને આ શબ્દો કોઈ સલાહ નથી લાગતી, પરંતુ આ શબ્દો ચેતવણી રૂપ લાગી રહ્યા છે. તમે કોઈને સલાહ આપો, આડકતરી ઈશારો કરો સલાહ સ્વરૂપે, તો એ અલગ હોય ને આડકતરી ચેતવણી આપો એ અલગ હોય. આપણે ઈચ્છતા નથી કે માહોલ ખરાબ થાય, પરંતુ આ પ્રકારના નિવેદનનો અર્થ કાઢવો એ પણ જરૂરી હોય છે. હીરાભાઈ સોલંકી પહેલા તો સુરતમાં ગયા, સુરતમાં તેમણે જનસભા સંબોધી અને ત્યાં આ પ્રકારની વાત કરવામાં આવી છે. પહેલો અર્થ એ છે કે હીરાભાઈ સોલંકી હવે ફક્ત સૌરાષ્ટ્ર પૂરતા સીમિત નથી, સુરત સુધી પન્નો લંબાઈ ચૂક્યો છે, એ પ્રકારનો ઈશારો છે. તમે જુઓ કે સુરતથી મોટો મોટો કાફલો આવે ગાડીનો, એ પછી ભલે જેટલો કહેવામાં આવ્યો હોય તેટલો હોય નહીં, આઈબી રિપોર્ટ અલગ કહેતો હોય, પરંતુ એ સાબિત કરે છે કે જો હીરાભાઈ સોલંકી પડે તો પછી એક પછી એક, એક પછી એક લોકો કોળી સમાજના ફક્ત સૌરાષ્ટ્ર નહીં પરંતુ અન્ય વિસ્તારથી પણ આવી શકે છે. બીજી વાત એ છે કે એમણે સાબિત કર્યું આ આંદોલનમાં, આ લડતમાં કે તેઓ વડીલ છે અને સમાજના ખૂબ મોટા નેતા છે, કારણ કે એમણે ધુરા પકડી, એમણે કમાન પકડી, ત્યારબાદ મોટા ભાગના ધારાસભ્યો, સાંસદો આવી ગયા. એટલે કહેવાનો અર્થ એમનો એ છે કે જો તમે મારી ટિકિટ કાપવાનું વિચારતા પણ હો તો પછી એ વાત પણ યાદ રાખજો કે અન્ય વિસ્તારમાં નુકસાન થશે અને સુરત જેવા શહેરમાં પણ નુકસાન અમે કરી શકીએ છીએ. અન્ય વિસ્તાર હજુ તમે વિચારો કે આ તો અમરેલીની રાજુલા બેઠક હીરાભાઈ સોલંકીને મળે છે, અમરેલીની સાવરકુંડલા છે, લાઠી છે, ધારી છે, ત્યાં પણ કોળી સમાજના મત ભરપૂર પ્રમાણમાં છે. આ બધું હજુ આવશે. બીજી વાત કે હીરાભાઈ સોલંકી હોય કે mayabhai ahir હોય, હજુ સુધી નામ નથી લેતા. આમાંથી કોઈએ પણ જો નામ લેવાનું શરૂ કર્યું, નામ લઈને નિવેદન આપવાનું શરૂ કર્યું, તો એ વાત દૂર નથી કે જ્યારે નામ લઈને જવાબ આપવામાં આવશે અને નામ લઈને વાત કરવામાં આવશે અને પછી માહોલ આખો અલગ હશે. ત્રીજા નંબરની વાત કે હીરાભાઈ સોલંકી આ નિવેદન આપી રહ્યા છે, આ તેવર, આ રૂવાબ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો નથી, આ તેવર, આ રૂવાબ સામાન્ય દિવસનો પણ નથી. આ તેવર અને આ રૂવાબ દર્શાવે છે કે 2027માં કઈ નવા જૂની થવા જઈ રહી છે. અને આ જ કારણોસર હીરાભાઈ સોલંકી પણ એક હદથી પણ વધુ બોલી રહ્યા છે. સામાન્ય રીતે હીરાભાઈ સોલંકી આ પ્રકારના શબ્દો બોલે, વિરોધીઓ પર પ્રહાર કરે, પરંતુ એનો એક ચોક્કસ સમય હોય છે.
પરંતુ અત્યારે બાબતને મોટી કરવી, સામાજિક રૂપ આપવું એ દર્શાવે છે કે રાજુલામાં પણ કઈ અંદરખાને રંધાઈ રહ્યું છે. હીરાભાઈ સોલંકી, પરસોત્તમભાઈ સોલંકી ભારતીય જનતા પાર્ટીના આગેવાન પણ છે અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની ટિકિટ પરથી જીતતા આવ્યા છે. 2017માં અમરીશભાઈ ડેરે આ જીતના સિલસિલામાં બ્રેક લગાવી હતી, એટલે 1998થી સતત જીતતા હતા. અમરીશભાઈ ડેર આવ્યા અને 2017માં કરંટ આપ્યો. પરંતુ 2017માં આપણે સ્વીકારવું જોઈએ કે ગુજરાતમાં ઘણા ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ હારી ચૂક્યા હતા, ઘણા આંદોલન ચાલી રહ્યા હતા. આ વચ્ચે હીરાભાઈનું ગાડું પણ આગળ ન વધ્યું. ખેર 2022માં ફરી એમણે કમબેક કર્યું અને ફરી અત્યારે જે એક્ટિવ થયા છે દર્શાવે છે કે 27માં એ મેદાને રહેશે અને અડગ રહેશે. પરંતુ ભારતીય જનતા પાર્ટી શું કરશે? એક તરફ પરસોત્તમભાઈ સોલંકીની પણ ઉંમર થઈ ચૂકી છે અને વાવડ એવા 99% છે કે હવે દિવ્યેશભાઈ સોલંકી ચૂંટણી લડવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં એક ફરિયાદ એ પણ છે કે તમે આ પરિવારને આટલું મહત્વ કેમ આપો છો? એક ફરિયાદ એ પણ છે કે તમે કોળી સમાજના અન્ય નેતાઓને ટિકિટ આપો, અન્ય આગેવાનોને ટિકિટ આપો, પરંતુ એક જ પરિવારમાંથી આવતા બે સગા ભાઈઓને તમે વર્ષો સુધી ટિકિટ આપી અને હજુ પણ તમે શું એ આગળ દોહરાવા જઈ રહ્યા છો? આ બાબતને લઈ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પાસે, મોટા મોટા નેતાઓ પાસે કઈ જવાબ નથી હોતો. વાતો ફેરવી નાખતા હોય છે, કારણ કે એ એમની હવે દુખતી નસ થઈ ચૂકી છે. એટલે કે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારમાં તેમને કાઢવાનું વિચારે તો પછી એના પરિણામ ભારતીય જનતા પાર્ટીએ ભોગવવા માટે તૈયાર રહેવું પડે. પરંતુ ઘણા આગેવાનો એ પણ કહે છે કે એક વખત પ્રયોગ તો કરો. ઘણા કહે છે કે 2022માં એ પ્રયોગ થવાનો હતો, હીરાભાઈ સોલંકીને ટિકિટ ન દેવી એવું વિચારી પણ રહ્યા હતા, પરંતુ જે વ્યક્તિને ટિકિટ દેવાની હતી, જે વ્યક્તિને અંતિમ દિવસોમાં ભારતીય જનતા પાર્ટી રણનીતિ ઘડી રહી હતી, એ સફળ ના થયું અને એ વ્યક્તિ આજની તારીખે ખૂબ નિષ્ક્રિય છે. પરંતુ ખેર અલગ અલગ વાતો, અલગ અલગ ચર્ચાઓ અને આ બધા વચ્ચે આપણે એ જોવાનું છે કે આવનાર સમયમાં ગુજરાતમાં સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારમાં જે શાંતિભર્યો માહોલ છે એ જળવાઈ રહે. તમે સમજો કે આ લડાઈ અને આ વોર 2-3 મહિનાની વાત નથી, આ લાંબુ ચાલશે. જે પ્રકારના નિવેદન આપવામાં આવી રહ્યા છે આ લાંબુ ચાલશે. અને એક વાત પણ 100%ની છે કે આમાં ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓને કોઈ રસ નથી, કોઈ મધ્યસ્થી કરાવવા તૈયાર નથી અને કદાચ તેઓ પણ ઈચ્છે છે કે આ લડાઈ, આ જ્ઞાતિવાદ, આ જાતિવાદ, આ ઝઘડાઓ, સામસામે બોલવું એ બધું શરૂ રહે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે. પ્રાથમિક મુદ્દાઓ ઢકાઈ ન જાય એ બાબતે જરા વિચારજો અને ધ્યાનથી મતદાન કરજો. ખેર આપનું શું કહેવું છે આ તમામ બાબતને લઈ કોમેન્ટ બોક્સમાં લખજો. હીરાભાઈ સોલંકીએ જે જવાબ આપ્યો છે એ દર્શાવે છે કે હવે તે પીછેહટ કરવા તૈયાર નથી, ધીમે ધીમે વધુ બોલી રહ્યા છે. પરંતુ આપણે આશા રાખીએ કે આ મામલો વધુ ન બીચકે, નામ લઈને બોલવું પડે ત્યાં સુધી ન પહોંચે. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.